ડ્રાઈવરની ગઈકાલે વિષિરોએ સાંજે ધરપકડ કરવામાં આવી છે અને ડ્રાઈવરનું નિવેદન લેવામાં આવેલું છે ડ્રાઈવરના નિવેદન મુજબ એવું કહેવા માંગે છે કે હું બસને બ્રેક મારતો હતો પણ બ્રેક લાગતી નહોતી અને અકસ્માત સર્જાયો છે એમાં અમે બસનું પરીક્ષણ કરાવી લીધું છે આરટીઓથી આરટીઓએ એવો અમને રિપોર્ટ આપી દીધો છે કે બસની બ્રેક ફેલ નહોતી કે બસમાં કોઈ મિકેનિકલ ખામી નહોતી ડ્રાઈવરની ભૂલના લીધે જ આ અકસ્માત સર્જાયો હશે ના અમારા સમક્ષ એવી કોઈ હકીકત હજુ આવી નથી કે સ્ટેરિંગ લોક થઈ ગયું છે અને એમણે એના માટે ફરિયાદ કરેલી હોય એવું કોઈ એમના તરફથી કોઈ પ્રૂફ આપવામાં આવેલું નથી એમનું લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે અમે પોલીસ આરટીઓને રિપોર્ટ કરી દીધો છે હા લાયસન્સ એક્સપાયર હતું એ તપાસમાં વિગત મળેલી છે એજન્સીને અમે પોલીસ સમક્ષ હાજર રહેવા માટે નોટિસ આપી છે અને એજન્સી આજે અમારા સમક્ષ હાજર રહેવાની છે એજન્સીનું નિવેદન લીધા પછી ખ્યાલ આવશે જો એમની બેદરકારી હશે તો કાર્યવાહી કરવામાં આવશે ના એવું કોઈ પર્ટિક્યુલર નામ હજી ડાંગરનું એવું કઈ આવ્યું નથી અમારી પાસે વિશ્વમ એજન્સી જે આરએમસી તરફથી જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ પીએમઆઈ એજન્સી પીએમઆઈ એજન્સી એ પેટા કંપની વિશ્વમને કોન્ટ્રાક્ટ આપેલો હતો તો અમે વિશ્વમ અને પીએમઆઈ ના સંચાલકોને જે જવાબદાર માણસો છે એને નોટિસ આપીને પોલીસ સમક્ષ હાજર રહેવા માટે જણાવેલું છે આરોપીની ધરપકડ કરેલી છે અને એને અમારે જે વિગત લેવાની હતી કે એમના જે સ્ટેટમેન્ટ લેવાના હતા એ લેવાઈ ગયા છે અને હવે અમે એમને સમય પૂરો થતા કોર્ટમાં રજૂ કરીશું એમના નિવેદનમાં તો એક જ રટણ કરે છે કે હું બ્રેક મારતો હતો અને બ્રેક લાગતી નહીં આ સિવાય બીજું ના ના ટેકનિકલ કોઈ ફોલ્ટ પોલીસ સમક્ષ આવેલું નથી આરટીઓ પરીક્ષણ કરી અને રિપોર્ટ આપી દીધો છે કે કોઈ મિકેનિકલ ખામી નથી બ્લડ સેમ્પલ લેવાયેલા છે એફએસએલ માં મોકલવામાં આવેલા છે સેમ્પલ અને એફએસએલ રિપોર્ટ આવે એના પર રાહ જોઈએ છે